નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના આ વિડીયોમાં. આજે તારીખ 26/9/2024ને ગુરુવાર. આજે જાણશું મિત્રો આપણે મોદી સરકારે કરેલી કેટલીક મોટી જાહેરાતો વિશે. સૌથી પહેલાં જાણીએ, આજથી વરસાદનું જોર વધશે. ગુજરાતમાં આજથી વરસાદનું જોર વધશે. કેટલાક દિવસ સુધી કયા જિલ્લામાં ભારેથી વરસાદ પડશે? ગુજરાતમાં આજથી વરસાદનું જોર વધવાની શરૂઆત થઈ જશે અને રાજ્યમાં ઘણા વિસ્તારોમાં ફરીથી વરસાદી માહોલ શરૂ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન તે મજબૂત બનીને હવે લો પ્રેશર એરિયા બની ગયું છે અને તેની અસર ઘણા રાજ્યોમાં વર્તાઈ રહી છે. ગુજરાતમાં પણ આગામી દિવસોમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી કરવામાં આવી છે અને ઘણા વિસ્તારોમાં ભારે તથા કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ થવાની સંભાવના છે. હાલ રાજ્યમાં બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ ચોમાસું વિદાય લઈ રહ્યું છે અને બીજી તરફ વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે તથા કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર ફરીથી વધી રહ્યું છે. હાલ જે વિસ્તારોમાં વરસાદી માહોલ છવાશે ત્યાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને પવનની ગતિમાં પણ થોડો વધારો જોવા મળશે. ગુજરાતમાં આ ચોમાસામાં મહિનાનો વરસાદ છેલ્લો રાઉન્ડ છે, જે બાદ એવી શક્યતા છે કે રાજ્યમાં આ વર્ષનું ચોમાસું પૂરું થઈ જશે. 26 અને 27 સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાય તેવી શક્યતા છે. આ બંને દિવસોમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ, ખેડા, આણંદ જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, બોટાદ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના કેટલાક વિસ્તારોમાં ભારેથી વરસાદની શક્યતા છે. વલસાડ, નવસારી, સુરત, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લાના કોઈ વિસ્તારોમાં આગામી 3થી 4 દિવસોમાં અતિભારે વરસાદ પણ થઈ શકે છે. હવે વાત કરીશું મિત્રો સોના એ તોડ્યા તમામ રેકોર્ડ વિશે. તો સોનાની કિંમત ગઈકાલે ફરી ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગઈ છે. India Bullion and Jewellers Association અનુસાર બુધવારે 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 75,260 રૂપિયા થઈ ગઈ છે, એટલે કે પહેલી વખત સોનું 75,000ને પાર પહોંચ્યું છે. આ સપ્તાહમાં અત્યાર સુધીમાં સોનું રૂપિયા 1167 મોંઘું થઈ ગયું છે, તો ચાંદીના ભાવમાં રૂપિયા 90,324 પ્રતિ કિલોએ પહોંચ્યા હતા. હવે વાત કરીએ જન્મ મરણના દાખલામાં સુધારા માટેના નિયમોમાં ફેરફાર વિશે. જન્મ મરણના દાખલામાં સુધારા માટેના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે કે નવા નિયમ મુજબ અરજદારની ઓળખની વિગતો સાથે રાખવાની રહેશે, તેમજ પુરાવાઓને ધ્યાને રાખી રજિસ્ટ્રાર ઉર્ફે શબ્દનો ઉપયોગ કરી શકાશે. અંતે જણાવ્યું છે કે જન્મ મરણના દાખલામાં સુધારા બાબતે વિસ્તૃત નિયમો જાહેર કરાયા છે.
જન્મના દાખલામાં સુધારા માટેના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે. નવા નિયમ મુજબ અરજદારની ઓળખની વિગતો સાથે રાખવાની રહેશે. હવે વાત કરીએ રેશન કાર્ડ ઈ કેવાયસી કરાવવું એકદમ સરળ બની ગયું છે. સરકારે દેશના દરેક રેશન કાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરવા માટે અનુરોધ કર્યો છે. ઈ કેવાયસી દેશના કોઈપણ ખૂણેથી થઈ શકે છે. તમે તમારા પરિવારનું ઈ કેવાયસી ઘર બેઠા જાતે જ કરી શકો છો. રેશન કાર્ડમાં સમાવિષ્ટ દરેક વ્યક્તિનું ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. નાના બાળકનું નામ રેશન કાર્ડમાં હોય તો તેનું પણ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. 30 સપ્ટેમ્બર સુધીમાં ઈ કેવાયસી કરાવી લેવું, નહીંતર જે વ્યક્તિનું ઈ કેવાયસી નહીં થયું હોય તેનું નામ રેશન કાર્ડમાંથી કમી થઈ જશે. તમે my ration app દ્વારા ઘર બેઠા ઈ કેવાયસી કરી શકો છો. વાત કરીએ સૌરાષ્ટ્રમાં ખેડૂતોને 10 કલાક વીજળી મળશે. રાજ્યમાં 4 જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે 4 જિલ્લામાં સિંચાઈ માટે 10 કલાક વીજળી આપવામાં આવશે. રાજકોટ, જૂનાગઢ, જામનગર, પોરબંદરમાં હવે 8 કલાકને બદલે 10 કલાક ખેડૂતોની વીજળી આપવામાં આવશે. મગફળીના વાવેતરમાં વિસ્તારમાં વધુ સમય વીજળી આપવાની માંગ ઉઠી હતી. વાત કરીએ 2000ના હપ્તા વિશે તો માનનીય વડાપ્રધાન 5 ઓક્ટોબર 2024ના રોજ પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો બહાર પાડશે. પીએમ કિસાનમાં નોંધાયેલ ખેડૂતો માટે ઈ કેવાયસી ફરજિયાત છે. ઓટીપી આધારિત ઈ કેવાયસી પીએમ કિસાન પોર્ટલ પર ઉપલબ્ધ છે અથવા બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી માટે નજીકના સીએસસી કેન્દ્રોનો સંપર્ક કરી શકાય છે. આ હતા મિત્રો આજના મહત્ત્વના સમાચાર. જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને તમને અમારી રોજે રોજની અપડેટ જાણવા મળે.